નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં નરેન્દ્ર મોદીએ પોતાનો અસલી સ્વભાવ, અસલી ચહેરો એ પ્રગટ કરવા માંડ્યો છે, એની વાત કરવાના છીએ. મોદી વડાપ્રધાન થઈ ગયા, શપથ લઈ લીધા, પ્રધાનમંડળ રચાઈ ગયું અને મોદીએ ખાતાની વહેંચણીમાં I am the boss એનો ટંકાર કર્યો. આપણે એની વાત કરવાના છીએ, પણ શપથવિધિમાં બાંગ્લાદેશના પ્રાઇમ મિનિસ્ટર, આમ તો ડિક્ટેટરિયલ પ્રાઇમ મિનિસ્ટર છે, એમના પિતાજી પણ શેખ મુજીબુર રહેમાન, એ પણ એક પક્ષની લોકશાહી સ્થાપવામાં ગોળીએ દેવાયા હતા, પણ પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી એમણે પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા અને બાંગ્લાદેશને જન્મ આપ્યો, એને માટે બાંગ્લાદેશ ભારતનું ઋણી છે. અને શપથવિધિમાં આવેલા શેખ હસીના એ આજે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીને મળ્યા, ગળે મળ્યા અને પ્રિયંકા ગાંધીને તો એમણે અભિનંદન આપ્યા, કોંગ્રેચ્યુલેશન આપ્યા, કારણ કે વિપક્ષ મુક્ત ભારત કરવા નીકળેલા નરેન્દ્ર મોદીના વિજય રથને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધીના નેતૃત્વવાળી કોંગ્રેસે ઇન્ડિયા ગઠબંધનમાં બાંધછોડ કરીને પણ રોક્યો. નરેન્દ્ર મોદીને સાદી બહુમતી પણ ન મળી, જે ત્રણસો ને સિત્તેર બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે એનો ટંકાર કર્યા કરતા હતા, બેફામ નિવેદનો કરતા હતા, મુસ્લિમ વિરોધી નિવેદનો કરતા હતા. અને હવે મુસ્લિમ તરફી જે બે રાજકીય પક્ષો છે એમના ચરણમાં બેસીને એમણે સરકાર તો રચી, પણ એકવાર એ વડાપ્રધાન થઈ ગયા એટલે છાકટા થઈ ગયા. આમ પણ ભારતીય જનતા પાર્ટી એ સૌથી મોટા પક્ષ તરીકે લોકસભામાં ચૂંટાઈ અને રાષ્ટ્રપતિ પણ અનુકૂળ છે, એટલે એમને જ નિમંત્રણ મળે સરકાર રચવા માટે એ સ્વાભાવિક છે. નરેન્દ્ર મોદીને એ અંદાજ હતો કે બસો ને ચાલીસ બેઠકો હોય તો પણ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમને નિમંત્રણ આપશે જ. તમને ખ્યાલ છે કે ક્યારેક કોંગ્રેસ એટી નાઇનમાં સૌથી મોટા પક્ષ તરીકે લોકસભામાં ચૂંટાઈ, પણ એને બહુમતી નહોતી મળી અને જ્યારે રાષ્ટ્રપતિએ રાજીવ ગાંધીને સરકાર રચવા માટે નિમંત્રણ આપ્યું ત્યારે એમણે ના પાડી દીધી હતી કે મારી પાસે બહુમતી નથી અને જનાદેશ એ મારી વિરુદ્ધમાં છે. અહીંયા જનાદેશ નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં હોવા છતાં નરેન્દ્ર મોદી ને ખ્યાલ હતો કે બસો ને ચાલીસ બેઠકો મળી છે એટલે સરકાર રચવા માટે એમને નિમંત્રણ મળશે અને જે રીતે એમણે ઓપરેશન લોટસ ચલાવ્યા કર્યું અને અનેક રાજ્યોની સરકારો તોડી નાખી અને પોતાની સરકારો રચી, રાજ્ય સરકારો પણ, એ રીતે કેન્દ્રમાં સરકાર રચવા માટે બહુમતી એ કરી લેશે એવી એમને શ્રદ્ધા હતી. તેલુગુ દેશમ પાર્ટીના ચંદ્રબાબુ નાયડુ અને જનતા દળ યુનાઇટેડના નીતિશ કુમાર, ચંદ્રબાબુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બનશે કારણ કે એમને ભવ્ય બહુમતી મળી છે વિધાનસભામાં પણ ટીડીપીને, એને ભારતીય જનતા પાર્ટીની ત્યાં મળેલી આઠ બેઠકોની પણ કોઈ ગરજ નથી. અને જેડીયુ ના નેતા નીતિશ કુમાર એ બિહારમાં મુખ્યમંત્રી છે, ભારતીય જનતા પાર્ટી ટેકામાં છે એટલે એમની બહુમતી છે. પણ ધારો કે ભારતીય જનતા પાર્ટી એની એનો ટેકો પાછો ખેંચી લે તો પણ આરજેડી એમને મુખ્યમંત્રી તરીકે બચાવી લે એવી ત્યાં પણ સ્થિતિ છે. પણ આ બંને અનુભવી રાજનેતાઓ એ જાણતા હતા કે નરેન્દ્ર મોદીને નિમંત્રણ મળશે એટલે સારું એ ગણાશે કે એમને ટેકો આપવો અને પછી આગે આગે ગોરખ જાગે.
એટલે સરકાર રચાઈ. સરકાર રચાઈ એટલું જ નહીં, નરેન્દ્ર મોદીએ આજે પહેલી કેબિનેટની બેઠક નવી સરકારની યોજી અને ખાતાની જે રીતે ફાળવણી કરી એમાં પણ I am the boss એ ભૂમિકા એમણે એસર્ટિવલી મૂકી દીધી. કારણ કે તમામ મહત્વના ખાતા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પાસે જ રહ્યા. એટલું જ નહીં, સાથી પક્ષોની એવી અપેક્ષા હતી કે અમિત શાહ તો ન જ જોઈએ સરકારમાં, પણ અમિત શાહને ગૃહમંત્રી તરીકે અને સહકાર મંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ ધરાર ત્રીજા સ્થાને મૂક્યા તો મૂક્યા જ. બીજા સ્થાને સંરક્ષણ મંત્રી તરીકે રાજનાથસિંહને યથાવત રાખ્યા. વિદેશ મંત્રી તરીકે જયશંકર યથાવત રહ્યા. નીતિન ગડકરી એમને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેનું ખાતું જે એમની પાસે હતું એ જ ખાતું એમની પાસે રહે છે. જેપી નડ્ડા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રહ્યા, એમને આરોગ્ય, કેમિકલ અને ફર્ટિલાઇઝર અત્યંત મહત્વના ખાતાઓ એ જેપી નડ્ડાને મળ્યા. મધ્યપ્રદેશના ચાર ચાર વખત મુખ્યમંત્રી બનેલા શિવરાજસિંહ ચૌહાણ એમને કૃષિ અને ગ્રામીણ વિકાસ ખાતું એ પણ એટલા જ મહત્વના ખાતાઓ છે. નિર્મલા સીતારામન જેમની પાસે નાણાં નહોતા એટલે ચૂંટણી લડી નહીં શક્યા અને એમના અર્થશાસ્ત્રી પતિ તથા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જેવા અર્થશાસ્ત્રી એમ કહેતા હતા કે નિર્મલા સીતારામનને અર્થશાસ્ત્રની કોઈ ગતાગમ નથી, નરેન્દ્ર મોદીને કોઈ ગતાગમ નથી. પણ નરેન્દ્ર મોદી જીદે આવીને ઘણી વખતે જે કરવાનું હોય એ જ કરે છે. જે સ્મૃતિ ઈરાનીના સંદર્ભમાં એમણે પહેલી અને બીજી સરકારમાં જે કર્યું હતું એ નિર્મલા સીતારામનની બાબતમાં આ વખતે પણ કર્યું છે. નિર્મલાબેન ચૂંટણી લડ્યા નથી, પણ એમને ફાઇનાન્સ અને કોર્પોરેટ અફેર્સ એ ખાતાઓ યથાવત રાખ્યા છે એમની પાસે. મનોહરલાલ ખટ્ટર હરિયાણાના એકાએક તગેડી મુકાયેલા મુખ્યમંત્રી, એમને અત્યંત મહત્વના બે ત્રણ ખાતાઓ, અર્બન ડેવલપમેન્ટ, બે ખાતાઓ અર્બન ડેવલપમેન્ટ અને ઉર્જા ખાતું એ આપવામાં આવ્યું છે. કર્ણાટકના મિત્ર પક્ષ જેડીએસના એચડી કુમારસ્વામી, જે કર્ણાટકના મુખ્યમંત્રી પણ રહ્યા, જેડીએસના એ પ્રમુખ પણ છે ત્યાંના, એમને હેવી ઇન્ડસ્ટ્રીઝ અને સ્ટીલ જેવું મલાઈદાર ખાતું આપ્યું છે. લલન સિંહ, જેડીયુના નેતા, એમને ફિશરીઝ, પશુપાલન અને ડેરી આપ્યું છે, એટલે કંઈ બહુ મહત્વના ખાતા એમને મળ્યા નથી. સોનોવાલ, જે આસામના મુખ્યમંત્રી પણ રહ્યા, એજીપીમાંથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, મુખ્યમંત્રી થયા હતા અને પછી કેન્દ્રમાં મુખ્યમંત્રી રહ્યા, એમને બંદર અને શિપિંગ જેવા મહત્વના ખાતા આપવામાં આવ્યા છે. આમ એકંદરે જો જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અત્યંત મહત્વના ખાતા આપવામાં આવ્યા છે અને આપણા સી આર પાટીલને જલશક્તિ એ વિભાગ મળ્યો છે. અશ્વિન અશ્વિની વૈષ્ણવ, એમને ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગની સાથે IT પણ એમની પાસે છે. જ્યોતિરાદિત્ય સિંધિયા, ગઈ વખતે એમને કોઈ પણ વિમાન વિમાન નહોતા એમની પાસે અને સિવિલ એવિએશન મિનિસ્ટર હતા, પણ આ વખતે કોમ્યુનિકેશન અને ઈશાન ભારતના વિકાસનું ખાતું એમને આપવામાં આવ્યું છે, એટલે કે એમને એમનું મહત્વ વધ્યું છે. આ વખતે સિવિલ એવિએશન ખાતું એ ટીડીપીના કેબિનેટ મિનિસ્ટર કે રામમોહન નાયડુ એમને આપવામાં આવ્યું છે અને ભૂપેન્દ્ર યાદવ, ભારતીય જનતા પાર્ટીના નેતા, એમને પર્યાવરણ, જંગલ અને ક્લાઇમેટ ચેન્જ આ કેમ આપવામાં આવ્યા છે તમે સમજી શકો છો. ગજેન્દ્ર શેખાવતને સંસ્કૃતિ અને પર્યટન એ ખાતા મળ્યા છે. કિરણ રિજિજુ સંસદીય બાબતો અને લઘુમતી બાબતો એ એમને આપવામાં આવી છે. હરદીપ પુરી, જે આઈએએસ અધિકારી તરીકે નિવૃત્ત થયા, એમના એમની લોટરી લાગી ગઈ છે આ વખતે, પેટ્રોલિયમ અને ગેસ એ ખાતા મળ્યા છે એમને. મનસુખ માંડવિયાને શ્રમ, રોજગાર, યુવા અને ક્રીડા, મને લાગે છે એમને આરોગ્ય ખાતું હતું ગઈ વખતે, એમને થોડા લાઇટ વેઇટ કરવામાં આવ્યા છે. પણ પરસોત્તમ રૂપાલા, એમને ઘર ભેગા કરાયા છે. આમ તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે તો એ રાજકોટથી ચૂંટાયા, પરંતુ એમને મિનિસ્ટ્રીમાં સ્થાન મળ્યું નથી. પણ ડોક્ટર મનસુખ માંડવિયાને ભલે શ્રમ, રોજગાર અને યુવા ક્રીડા જેવા લાઇટ વેઇટ ખાતા મળ્યા હોય, પણ એમને મિનિસ્ટ્રીમાં સ્થાન જરૂર મળ્યું છે. કિશન રેડ્ડી, તેલંગાણના જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, એમને કોલસો અને ખાણ ખાતું એટલે મલાઈદાર ખાતું મળ્યું છે. ચિરાગ પાસવાન લોક જનશક્તિ પાર્ટી રામવિલાસના જે સુપ્રીમો છે, એમને ફૂડ ઇન્ડસ્ટ્રી અને ફૂડ ટેકનોલોજી એ ખાતું મળ્યું છે. એકંદરે આ જે ખાતાઓની વહેંચણી થયેલી જોવા મળે છે એ બધામાં ભારતીય જનતા પાર્ટીની મક્તેદારી એ યથાવત રહી છે એમ કહીએ તો ચાલે. ગૃહ ખાતું જે અમિત શાહને કે નિત્યાનંદ રાયને ન મળવું જોઈએ એવી અપેક્ષા હતી, પણ નિત્યાનંદ રાય ગૃહ રાજ્યમંત્રી તરીકે યથાવત રહ્યા છે. રામદાસ આઠવલે રિપબ્લિકન પાર્ટીના, એમને સમાજ કલ્યાણ ખાતું મળ્યું છે. અર્જુન મેઘવાળ જે આઈએએસ રાજસ્થાનના નિવૃત્ત, એમને લો એન્ડ જસ્ટિસ અને સંસદીય બાબતો એ ખાતું મળ્યું છે. પેલા કેરળના અભિનેતા સુરેશ ગોપી, જેમના વિશે હમણાં એવી અફવા ચાલી કે એમણે મિનિસ્ટ્રીમાંથી રાજીનામું આપી દીધું, ગઈકાલે શપથ લીધા અને આજે રાજીનામું આપ્યું, પણ એ અફવા જ હતી. એમને પર્યટન રાજ્યમંત્રી તરીકે અને ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગના રાજ્યમંત્રી તરીકે પેટ્રોલિયમ અને ગેસ ખાતું પણ આપવામાં આવ્યું છે. આ બધા ખાતાની વહેંચણી જે રીતે નરેન્દ્ર મોદીએ કરી છે એ જોતા હવે સ્પીકર પદે ટીડીપીના નેતા હોવા જોઈએ એવો જે ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ નો આગ્રહ છે એ સ્વીકારાશે નહીં એવા સંકેતો મળી રહ્યા છે. કારણ કે એકવાર વડાપ્રધાન થઈ ગયા પછી માનનીય નરેન્દ્ર મોદી એ પોતાની રીતે જ કામ કરશે એવું અમને ચોક્કસ લાગે છે. સરકારને કઈ રીતે મજબૂત કરવી, બીજી બીજા પક્ષોને કઈ રીતે તોડી નાખવા કે નબળા પાડવા, એની કુનેહ એમને અને એમના ચાણક્યો, હવે તો બે ચાણક્યો થયા છે એમ કે છે, એક અમિત શાહ તો ત્યાં હતા જ એમની કને, અને બીજા ચાણક્ય સી આર પાટીલ એ પણ હવે એમની મિનિસ્ટ્રીમાં છે. એટલે એ આવતા દિવસોમાં કેવું કેવું કામ કરશે એના તરફ આપણી બધાની નજર જરૂર રહેશે. માનનીય વડાપ્રધાને આજે બે પૂર્વ વડાપ્રધાનોને ફોન પણ કર્યા. ડોક્ટર મનમોહન સિંહ, જેમની આમ તો ઘણી વખતે ઠેકડી પણ ઉડાવતા રહ્યા છે, પરંતુ આજે એમણે ઔપચારિકતા ખાતર ડોક્ટર મનમોહન સિંહને પણ ફોન કર્યો અને એચડી દેવેગૌડાને પણ ફોન કર્યો હતો. એટલે આ એક ઔપચારિકતાની દ્રષ્ટિએ પણ એક સારું કામ નરેન્દ્ર મોદીએ કર્યું હોય એવું અમને જરૂર લાગે છે. અમે આ એપિસોડ રેકોર્ડ કરવા જઈ રહ્યા હતા એ વખતે અમને આજે દાંતીવાડાથી એક દેવજીભાઈ પટેલનો ફોન આવ્યો અને આ દેવજીભાઈનો દાવો એવો હતો કે જનસંઘના સમયથી ભારતીય જનતા પાર્ટીમાં છે. મેં એમને પૂછ્યું કે જનસંઘના સમયથી તમે ભારતીય જનતા પાર્ટીમાં હો તો જનસંઘની સ્થાપના કોણે કરી હતી એ જરા કહો, તો એ ગેંગે ફેંફે કરવા માંડ્યા. આ બધા કોંગ્રેસીઓને ભરી એમની ભરતી જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં થઈ છે, અમે પરબતભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય પણ રહ્યા, બનાસકાંઠાના રાજ્યમાં મંત્રી પણ રહ્યા, પરંતુ આ બધા કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે. જો કે પરબતભાઈ પટેલ જેવા સજ્જન માણસ એ આ વખતે જો ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના ઉમેદવાર હોત તો બેન શ્રી જે બનાસની બેન ગેનીબેન ઠાકોર એમના માટે જીતવાનું આટલું સરળ ન હોત એવું અમને ચોક્કસ લાગે છે. પણ તમે સમજી શકો છો કે ક્યાં કેવા કાવા દાવા ચાલ્યા ઉમેદવારી માટેના. અને હું હંમેશા કહું છું કે આંજણો જ આંજણાને નડે છે. એ દ્રષ્ટિએ બનાસકાંઠાની બેઠક એ ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી અને નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક કપાવ્યું. એને માટે જવાબદાર જે લોકો છે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના નેતાઓ, એમની સામે પક્ષ શું કાર્યવાહી કરે છે એ તરફ પણ આપણી નજર રહેશે. કારણ કે આ દેવજીભાઈ જેવા માણસો જે દાવો કરે છે કે જનસંઘના સમયથી એ ભારતીય જનતા પાર્ટીમાં છે અને એમને જનસંઘની સ્થાપના કોણે કરી એ ખબર નથી. આજે તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પૂછો કે પાછળ છબી બે જે મૂકવામાં આવે છે એ કોની છે, તો કદાચ એમને ખબર નહીં હોય. કારણ કે એક બાજુ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હોય છે, બીજી બાજુ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોય છે. પણ ક્યારેક આવો ટેસ્ટ પણ અમે કરતા રહીશું. આજે અમને આ તક મળી એટલે દેવજીભાઈ પટેલનો ટેસ્ટ કર્યો અને એમની ગેંગે પેપે અમે સાંભળી કે દાંતીવાડાના કોઈક અનેક મોટા ધંધાઓ કરનાર ભાઈ છે અને એમણે અમને કદાચ કોંગ્રેસી માનીને ફોન કર્યો. એમ કે વેંગમાં એમણે કહ્યું કે તમને તો બહુ બેઠકો મળી ગઈ. એ બિચારા ભાઈને કદાચ એ ખબર નહોતી કે અમે કોંગ્રેસી નથી કે અમે ભાજપીય નથી. તટસ્થપણે જે વાત કહેવી જોઈએ એ કહેવી જોઈએ. અમે જે વાત કહીએ છીએ એ સત્ય છે કે નહીં એ મિત્રોએ અમને જણાવવું જોઈએ, દર્શકોએ જણાવવું જોઈએ. અમે ખોટા હોઈશું તો સ્વીકારીશું, પણ ગમે તે બફાટ જે લોકો કરે છે, અંધભક્તો, એને તો અમે સ્વીકારી શકીએ એમ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ તમે જોતા રહેશો, સબસ્ક્રાઇબ કરશો અને દેશ અને વિદેશમાં મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરવા માટે કહેશો. નમસ્કાર.